ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભાદરવા સુદ ચોથ આવી અને ગણપતિજીનો ઉત્સવ આવ્યો, તો આપણે ખૂબ આનંદથી, મજાથી, પૂરા પ્રસન્નચિત્ત મનથી શ્રી ગણેશ ભગવાનનો ઉત્સવ મનાવીશું અને સાથે આપણે ભગવાનની પવિત્ર, વિઘ્ન હરનારી, મંગલ કરનારી, સુખ આપનારી કથાઓ સાંભળીશું. માત્ર કથાઓ સાંભળવાથી પણ મિત્રો આપણા પાપ નષ્ટ પામે છે, આપણું મન શુદ્ધ થાય છે, પવિત્ર થાય છે, મનના વિકાર દૂર દૂર થાય છે, કુબુદ્ધિ દૂર થાય છે. માટે પૂરા મનથી શ્રી ગણેશજીને પ્રસન્ન કરવા માટે આ વાર્તાઓ જરૂર સાંભળજો અને અંત સુધી સાંભળજો. વચ્ચે વાર્તા છોડીને વાર્તાનો અનાદર ન કરશો. ઓમ ગંગ ગંગ ગણપતે નમઃ. શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા. વિઘ્નહર્તા ગણપતિ દાદાની જય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ગંગ ગંગ ગણપતિ નમઃ. ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે આપણે બહુ સરસ વાર્તા સાંભળીશું. આ વાર્તા સ્વયં ગણપતિજીએ એક પિચાસ ભૂતને સંભળાવી હતી અને તેને પિચાસ યોનિમાંથી મુક્તિ મળી ગઈ હતી. તો મિત્રો, આ સરસ મજાની ગણપતિજીના મુખની મુખેથી એમને જે વાર્તા કહી છે એ વાર્તા અંત સુધી સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને જો આ ચેનલ તમે સબસ્ક્રાઈબ નથી કરી તો કૃપા કરીને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. ભગવાનની કથામાં એટલું બળ રહેલું હોય છે કે પૂરી શ્રદ્ધાથી જો કથા સાંભળવામાં આવે, પાઠ કરવામાં આવે તો મોટામાં મોટા પાપોમાંથી મુક્તિ મળી જાય છે. તે મનુષ્યનો આ લોક અને પરલોક સુધરી જાય છે. શ્રી ગણેશ ભગવાનની કથા વાર્તા જે કોઈ સાંભળે છે તેની સર્વ મનોકામના પૂરી થાય છે. ભગવાન ગણેશ એની મનોકામના પૂર્ણ કરે છે. ભગવાન ગણેશ અને તેના જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ હંમેશા માટે રહે છે. તો ચાલો સાંભળીએ કોણ હતું એ પિચાસ અને ગણપતિજીએ એને કોની કથા સંભળાવી હતી જેનાથી પિચાસને મુક્તિ મળી ગઈ હતી. તો બધા જ ભક્તોને આ મનોકામના પૂરી કરવાવાળી કથાને પૂરા મનથી, હૃદયથી પૂરી વાર્તા સાંભળવા વિનંતી. એકવાર કૈલાસ પર્વત પર ભગવાન શિવ અને માતા પાર્વતી એકાંતમાં બેઠા હતા અને એક કથા સંભળાવી રહ્યા હતા. શિવજી મા પાર્વતીને કથા સંભળાવી રહ્યા હતા અને તેમણે નંદી મહારાજને આદેશ આપ્યો હતો કે તેની કથા સાંભળતી વખતે સંભળાવતી વખતે કોઈ પણ આ કથાને ન સાંભળે અને આ માટે તેમણે તેમના મુખ્ય દ્વારપાળ, જેનું નામ હતું પુષ્પદંત, એમને સુરક્ષા માટે ઊભા રાખી દીધા હતા કે દ્વારપાળ ઊભા રહીને ત્યાં પહેરેદારી કરે.
પણ પુષ્પદંતે માતા પાર્વતી અને શંકર ભગવાનની કથાને ચોરી છુપેથી સાંભળી લીધી અને આ વાતનો આભાસ ભગવાન ભોળાનાથને થઈ ગયો અને પછી ભોળાનાથ તેમના દ્વારપાળ પુષ્પદંત પર બહુ ક્રોધ કરે છે. ક્રોધે ભરાયા અને ક્રોધમાં આવીને મનમાં ક્રોધમાં આવીને તેમે તેમના મુખ્ય દ્વારપાળ પુષ્પદંતને પિચાસ થવાનો શ્રાપ આપી દીધો. ભોળાનાથે કહ્યું કે હે પુષ્પદંત, તે ચોરી છુપીને એક પિચાસની જેમ અમારી વાતો સાંભળી છે, અમારી કથાને સાંભળી છે, જેને કોઈ પણ ન સાંભળી શકે તે આ પાપનું કાર્ય કર્યું છે. માટે હું તને શ્રાપ આપું છું કે તું પિચાસ બનીને પિચાસની જેમ ભટકતો રહીશ, ક્યાં પણ એક ચિત્ત એકાગ્ર નહીં રહે. ભગવાન શિવના આટલું કહેતા જ પુષ્પદંત પિચાસ બનીને પૃથ્વી લોક પર આવી જાય છે અને પૃથ્વી પર વિચરણ કરવા લાગે છે. પૃથ્વી પર પિચાસ બનીને મનુષ્યનો મનુષ્યો લોકોને હેરાન કરવા લાગે છે, લોકોને ડરાવવા લાગે છે. પુષ્પદંતની પત્ની જયા, એનું નામ જયા હતું. જયાના અનુરોધ કરવાથી પુષ્પદંતને પિચાસ યોનિમાંથી મુક્ત મુક્તિ દેવા માટે ભગવાન ગણેશજી પૃથ્વી લોક પર આવે છે અને પુષ્પદંત પિચાસને ભગવાનના ભક્તોની કથા સંભળાવે છે. હવે જે કથા ગણપતિજી પુષ્પદંતને સંભળાવે છે તે હું મિત્રો તમને કહેવા જઈ રહી છું. જો મિત્રો એક પિચાસને ભગવાનની કથા સાંભળવાથી મુક્તિ મળી જતી હોય તો આપણને પણ એટલું જ પુણ્ય પ્રદાન થાય જ ને. માટે પૂરી કથા સાંભળજો. પ્રાચીન સમયની વાત છે. દક્ષિણ ભારતની તુંગભદ્રા નદીના તટ પર એક નગરમાં આત્મદેવ નામનો એક વ્યક્તિ રહેતો હતો. તે આત્મદેવ બધા જ વેદોમાં પારંગત હતો. આત્મદેવની પત્નીનું નામ ધૂંધળી હતું. ધૂંધળી બહુ જ સુંદર હતી, પણ સ્વભાવથી એકદમ ક્રૂર અને ઝઘડાળુ. ઘરમાં બધા જ પ્રકારનું સુખ, પણ આત્મદેવ તેની પત્નીથી તો દુઃખી જ હતા, પણ સાથે સાથે તેને કોઈ સંતાન પણ ન હતું અને આ કારણે તે બહુ દુઃખી રહેતા હતા. સંતાન પ્રાપ્તિ માટે આત્મદેવે બહુ જ પ્રયત્ન કર્યા, પણ તેમને કોઈ સફળતા ન મળી અને થાકી હારીને અંતે આત્મદેવે આત્મહત્યા કરવાનું નક્કી કરી લીધું. આમ મરવાનો વિચાર કરી આત્મદેવ વન વગડામાં વન તરફ જવા નીકળી ગયા. વનમાં તેમને એક મહાત્માજી મળ્યા. આત્મદેવે તે મહાત્માજીની સામે રડવા લાગ્યા એટલે મહાત્માએ તેમના દુઃખનું કારણ પૂછ્યું. એટલે આત્મદેવ કહે છે કે મારી પાસે ખાવા પીવાનું ધન દોલત તો બહુ જ છે, પણ મારી પાસે ખાવાવાળું કોઈ નથી અને એ માટે હું દુઃખી છું. માટે હું મરવાની ઈચ્છાથી આત્મહત્યા કરવા માટે અહીં આવ્યો છું. સંતાન માટે હું એટલો દુઃખી છું કે મને બધું જ અધૂરું લાગે છે, સૂનું સૂનું લાગે છે. હે ઋષિવર, આટલું જ નહીં પણ હું જે ગાયને પાળું છું ને તે પણ વાંઝણી થઈ જાય છે. જે ઝાડ ઉગાડું છું તે પણ ઉગતું નથી અને ફળ પણ આપતું નથી. હું બહુ અભાગ્યો છું. આમ આટલું કહીને આત્મદેવ ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા. મહાત્માજી બોલ્યા કે તારે કોઈ સંતાન નથી, આ તો તારા ઉપર ઈશ્વરની કૃપા છે. જેનું કોઈ સંતાન નથી હોતું તે તો વ્યક્તિ બધા જ ઋણોમાંથી મુક્ત છે. એટલા માટે હે બ્રાહ્મણ, તું લાલસાનો લાલસા ન કર, તું પુત્ર મોહ ત્યાગી દે, કારણ કે પુત્રની કામનાથી સંસારનો મોહ થશે અને તું પરમાત્માથી દૂર થઈશ. જે પ્રતિકૂળમાં પણ જે પરમાત્માની કૃપાનો અનુભવ કરે છે તે જ સાચો વૈષ્ણવ ભક્ત છે અને તે જ સદગતિને મેળવે છે. આ સાંભળી આત્મદેવ બોલ્યા, હે મહાત્મા, તમારા ઉપદેશથી મારી મુક્તિ નહીં થાય. મુક્તિ માટે તો પુત્ર જ જોઈએ. મહાત્મા હસ્યા અને બોલ્યા કે શાસ્ત્રોમાં લખ્યું છે કે પુત્રથી મુક્તિ નથી મળતી. જે મનુષ્ય પરમાત્મા માટે જીવે છે અને તન મન ધનથી પૂરી રીતે પરમાત્માને સમર્પિત છે એ જ મુક્ત છે, એને જ મુક્તિ મળે છે અને એ જ મુક્તિ છે. આ સાંભળી આત્મદેવ વધારે દુઃખી થયા. આત્મદેવ દુઃખી થઈને બોલ્યા કે મહારાજ, હે મહાત્મા, મારા મર્યા પછી મારું પિંડદાન અને શ્રાદ્ધ કોણ કરશે? અને જો પિંડદાન નહીં થાય હું તો હું અનેક યોનિમાં ભટકતો રહીશ. એટલા માટે તમે કોઈ ઉપાય કહો કે જેનાથી મને સંતાન પ્રાપ્તિ થાય. મહાત્માજી બોલ્યા કે આ શરીર જ પિંડ છે. આ શરીર રૂપી પિંડને પરમાત્માને અર્પણ કરવું તે જ પિંડદાન છે. શ્રાદ્ધ કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે, પણ મુક્તિ સંભવ નથી. મુક્તિ માટે તો એક જ સત્કર્મ છે, સ્વયં પોતાના દ્વારા જ આત્માનો સંસારમાં સમુદ્રમાંથી ઉદ્ધાર કરવું. મહાત્માના બહુ જ સમજાવ્યા પછી પણ આત્મદેવ સમજ્યા નહીં અને બોલ્યા કે મહાત્માજી, તમે મને પુત્ર આપી દો, નહીં તો હું તમારી સામે જ પ્રાણ દાગી ત્યાગી દઈશ અને તેનો દોષ પણ તમને જ લાગશે. હવે આટલી બધી હઠ જોઈને, આત્મદેવને દુખી જોઈને મહાત્માજીએ તેને એક ફળ આપ્યું અને બોલ્યા કે ફળને તું તારી પત્નીને ખવડાવી દેજે. આ ફળ ખાવાથી તારે એક પુત્ર થશે.
પણ તારી સ્ત્રીને, પત્નીને એક વર્ષ સુધી સાત્વિક જીવન જીવવું પડશે. જો તે આમ કરશે તો બાળક શુદ્ધ સ્વભાવનું થશે. આત્મદેવ રાજી ખુશીથી તે ફળ લઈને ઘરે ગયા અને તેની પત્નીને આપ્યું. પણ તેની પત્ની ધૂંધળી તો સ્વભાવે બહુ જબરી હતી, એટલે તેણે તે ફળ ન ખાધું. એમ વિચાર કરીને ફળ ન ખાધું કે અરે, ગર્ભ અવસ્થામાં તો બહુ કષ્ટ ઉપાડવા પડશે, બહુ તકલીફ વેઠવી પડશે અને તે બાળક આવશે અને તેનું લાલન પાલન કેવી રીતે કરીશ હું? અને આ બધું આ ફળ ખાવાથી સુખદેવજી બાળક આવે, સુખદેવજી જેવું બાળક આવે અને હું બાર વર્ષ સુધી ગર્ભવતી રહીશ તો હું તો મરી જ જઈશ. ના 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 ના, હું આ ફળ નહીં ખાઉં. ધૂંધળીએ આ બધી વાત તેની નાની બહેનને કહી, એટલે તેની બહેને એક યુક્તિ કહી. તેની બહેન બોલી કે બહેન, હું ગર્ભવતી છું, તું થોડા મહિના પછી બાળકને જન્મ આપવાનું નાટક કરજે. તું એવું કર બહેન, હું તને મારું બાળક જ્યારે મારું બાળક આવશે ત્યારે હું તને આપી દઈશ, પણ તું અત્યારથી જ મારે મહિના છે, હું ગર્ભવતી છું એવું નાટક કર, હું તને મારું બાળક આપી દઈશ. તું આજથી જ ગર્ભવતી થવાનું કહી દે બધાને અને આ ફળને તારા ઘરની ગાય છે ને એને ખવડાવી દે. અને મહાત્માજીએ આ ફળ આપ્યું હતું, આપ્યું છે તો એ પણ ખબર પડી જશે કે આ ફળની શક્તિ કેટલી છે. એની બહેને, ધૂંધળીની બહેને આવું એમને યુક્તિ આપી. આમ ધૂંધળીએ અને તેની બહેને ષડયંત્ર રચ્યું અને ધૂંધળીએ ફળ તેના ઘરે જે ગાય પાળતા હતા એને ખવડાવી દીધું. પછી ગર્ભવતી થવાનું એણે નાટક ચાલુ કર્યું. તેના પિયર ચાલી ગઈ કે હું ગર્ભવતી છું, હવે મારે પિયર જાઉં. એમ કરીને ધૂંધળી પિયર ચાલી ગઈ. અને આમ થોડો સમય વીતે છે એટલે ધૂંધળીની બહેનને એક પુત્ર થયો અને એ પુત્ર લઈને પાછી ધૂંધળી તેને સાસરીમાં આવી ગઈ. અને તેની પત્ની તેની પત્નીએ કહ્યું, તેના પતિ આત્મદેવે કહ્યું કે મારે એક પુત્ર થયો છે. આત્મદેવ તો બહુ ખુશ થયા. ધૂંધળીએ એના પતિને કહ્યું કે મારે પુત્ર જન્મ્યો છે. આત્મદેવ ખુશ થયા અને બહુ મોટો ભારે ઉત્સવ મનાવ્યો. નામકરણ સંસ્કાર કરાવ્યા. પોતાનું પોતાનું નામ આત્મદેવ હતું તો તેના પુત્રનું નામ બ્રહ્માદેવ રાખવાનું વિચાર્યું. પણ ધૂંધળી તેની સાથે ઝઘડી, કેમ કે પુત્રને જન્મ મેં આપ્યો છે તો નામ તમે શું કામ રાખશો? આમ કહીને ઝઘડી. આત્મદેવ બોલ્યા, હા ઠીક છે, તું નામ રાખી લે.
તારે જે રાખવો એ તું રાખ. આત્મદેવે જે નામ વિચાર્યું એને રાખવા ન દીધું. ધૂંધળી બોલી કે મારું નામ ધૂંધળી છે તો મારા દીકરાનું નામ ધૂંધકારી પડશે. આમ તેના છોકરાનું નામ ધૂંધળીએ ધૂંધકારી રાખ્યું. અને ધૂંધળી જે ફળ ગાયને એને ખવડાવ્યું હતું તે ફળના કારણે તે ગાયને બે મહિના પછી મનુષ્યના બાળકને જન્મ આપ્યો. તેના કાન બહુ મોટા મોટા હતા, પણ આત્મદેવે તે ગાયના બાળકનું નામ ગૌકર્ણ રાખ્યું. હવે બંને મોટા થવા લાગ્યા. ધૂંધકારી દુષ્ટ પ્રવૃત્તિનો હતો અને ગૌકર્ણ બહુ જ સાત્વિક સાદો પ્રવૃત્તિનો સરળ સ્વભાવનો હતો. ધૂંધકારી બહુ દુષ્કર્મ કરતો હતો. શરાબ પીવે, જુગાર રમે, ઘરની બધી જ સંપત્તિ લઈ જઈને વેચી દે. ધીરે ધીરે ધૂંધકારીએ બધી જ સંપત્તિ વેચી નાખી. અને આ માટે તો જૂની કહેવત છે ને કે જો પુત્ર દુષ્ટ હોય તો તે લોહી પરસેવાની કમાણી બધી જ બરબાદ કરી નાખે, અને જો પુત્ર સપૂત છે તો મહેનત કરીને ધનમાં વધારો કરશે અને સમાજમાં નામ રોશન કરશે. તો એક દિવસ ધૂંધકારીએ તેના પિતા આત્મદેવને ખૂબ માર માર્યો. હવે દીકરાના આવા દુષ્ટ વર્તનના કારણે આત્મદેવ બહુ દુઃખી થયા અને વિચાર કરતા હતા કે આનાથી તો સારું હતું કે મારે કોઈ સંતાન જ ન હોત. પુત્રના કારણે દુઃખી થયેલા જોઈને ગૌકર્ણએ કહ્યું, પિતાજી, આ સંસાર દુઃખરૂપી છે તથા મોહ માયામાં બાંધે છે. સંસારમાં માત્ર ભગવાનમાં મન પરોવીને જ સુખી થઈ શકાય છે. માટે પુત્ર મોહનો ત્યાગ કરીને ભગવદ્ ગીતાનો પાઠ કરો, ત્યારે જ મનુષ્ય જન્મની જન્મનો સફળતા મળે છે. મનુષ્ય જન્મ સફળ થશે. હે પિતાજી, તમે હવે ધૂંધકારીના દુષ્કર્મ પર ધ્યાન ન આપો અને વનમાં જઈને પ્રભુની આરાધના કરો. ગૌકર્ણની વાત સાંભળી ને સમજીને પુત્ર મોહનો ત્યાગ કરીને આત્મદેવ ગંગા કિનારે આવ્યા. ભગવત પુરાણના દસમા સ્કંદનો રોજ પાઠ કરતા હતા અને આ કારણથી તેમને જીવનમાં શ્રી કૃષ્ણ ભગવાનની પ્રાપ્તિ થઈ ગઈ અને તે ભગવાનમાં વિલીન થઈ ગયા. આત્મદેવના પ્રભુના ધામ ગયા પછી એક દિવસ ધૂંધળીએ પણ તેના પુત્રના વર્તન વ્યવહાર દુષ્કર્મથી દુઃખી થઈને કૂવામાં પડીને આત્મહત્યા કરી લીધી અને તે મરી ગઈ. હવે બીજી તરફ ગોકર્ણ તીર્થયાત્રા કરવા માટે નીકળી ગયો. હવે ધૂંધકારી રહ્યો એકલો. હવે પૂરી રીતે છૂટછાટ મળવાના કારણે ધૂંધકારીએ પાંચ વેશ્યાઓને ઘરે લઈ આવ્યો. ધૂંધકારી વેશ્યાઓની માંગને પૂરી કરવા માટે ચોરી કરતો, દારૂ પીતો, જુગાર રમતો, ખરાબ ખરાબ કામોમાં લાગી ગયો. વેશ્યાઓની માંગ ઈચ્છા પૂરી કરવા માટે એક દિવસ ધૂંધકારીએ રાજાના મહેલમાં ચોરી કરી. વેશ્યાઓએ વિચાર કર્યો કે આ ધુંધકારી ચોરી કરે છે, રાજાના મહેલમાં પણ ચોરી કરી લાવે છે. જો આ જીવતો રહ્યો અને તે આપણને બધાએ આપણને બધાએ પકડાઈ જઈશું. જો આ પકડાઈ ગયો તો આપણે બધાએ પકડાઈ જઈશું. આના કરતાં તો આપણે આ ધુંધકારીને મારી નાખીએ તો સારું રહેશે. આમ વિચાર કરીને રાતે બધી વેશ્યાઓએ મળીને રાતમાં સૂતેલા ધુંધકારીને દોરડાથી કસીને બાંધી દીધો અને સળગેલા કોલસા તેના મોંમાં નાખીને તેને તડપાવી તડપાવીને મારી નાખ્યો અને એના શરીરને ત્યાં જ ધરતીમાં દાટી દીધો. ધુંધકારી તેના કુકર્મના કારણે ભયંકર પ્રેત બન્યો. જે પાપ કરે છે તેને પ્રેત યોનિમાં જવું જ પડે છે અને પ્રેત બનવું જ પડે છે. ગૌકર્ણને જ્યારે તેના ભાઈના મૃત્યુની વાત ખબર પડી તો ગૌકર્ણએ ગયામાં જઈને ધુંધકારીનું શ્રાદ્ધ કર્યું. છતાં પણ ધુંધકારીનો ઉદ્ધાર ન થયો, તેને મોક્ષ ન મળ્યો. હવે ધુંધકારી પ્રેત રૂપ થઈને ગૌકર્ણને ડરાવા લાગ્યો. ગૌકર્ણ એટલા બધા ગાયત્રી મંત્રના જાપ કરતા હતા કે તે ધુંધકારી તેની સામે આવી શકતો ન હતો. એક દિવસ ગૌકર્ણએ પૂછ્યું, તું કોણ છે? તું કોણ છે? પ્રેત છે? ત્યારે ધુંધકારી બોલ્યો કે હું તારો ભાઈ છું, ધુંધકારી છું. ભાઈ, તું બહુ દયાળુ છે, મને તું આ પ્રેત યોનિમાંથી મુક્તિ અપાવ. ગૌકર્ણ બોલ્યો, ભાઈ, મેં તો તારું ગયામાં જઈને પિંડદાન પણ કર્યું છે, તો પણ તારો ઉદ્ધાર ન થયો. ધુંધકારી બોલ્યો, ભાઈ, મેં બહુ દુષ્ટ કર્મ કર્યા છે, માટે ગયામાં જઈને પિંડદાન કરવાથી મારો મોક્ષ નથી થવાનો. બીજો કોઈ રસ્તો કે કોઈ ઉપાય મારા મોક્ષ માટે તું શોધ. ગૌકર્ણએ ધુંધકારીના મોક્ષ માટે બહુ બધા વિદ્વાનોને, બ્રાહ્મણોને આ વિશે પૂછ્યું, પણ કોઈ ઉપાય મેળવી શક્યું નહીં. પછી ગૌકર્ણએ સૂર્યદેવને નમસ્કાર કર્યા અને કહ્યું, હે સૂર્યદેવ, તમે બધા જ કર્મોના સાક્ષી છો. અમે જે પણ કરીએ છીએ એ કોઈ જુએ કે ન જુએ, પણ ભગવાન તો જોઈ જ રહ્યા છે. કારણ કે સૂર્યદેવ અને ચંદ્રદેવ એ ભગવાનના બે નેત્ર છે, બે આંખો છે. આપણે કોઈ બીજાથી કોઈ ચોરી કર્મ છુપાવી શકીએ છીએ, પણ સૂર્ય અને ચંદ્રથી નહીં. સૂર્યદેવ અને ચંદ્રદેવ આ ભગવાનને ત્યાં સાબિતી આપે છે, ગવાહી આપે છે આપણા કર્મની. માટે સૂર્યદેવને ગૌકર્ણએ પૂછ્યું કે સૂર્યદેવ, તમે ધુંધકારી મારા ભાઈના કર્મોના સાક્ષી છો, તો તમે જ કહો કે તેને આ પ્રેત યોનિમાંથી મુક્તિ અને મોક્ષ કેવી રીતે મળશે?
એટલે સૂર્યદેવ કહે છે, આ પ્રેત ધુંધકારી આ પ્રેત ધુંધકારીને ભગવત સપ્તાહ સંભળાવ તો જ આની મુક્તિ શક્ય છે, બીજું કોઈ રસ્તો નથી. આના માટે ગૌકર્ણએ ભાગવત સપ્તાહનું આયોજન કર્યું. પ્રેત તો હવાના રૂપમાં હોય છે. સપ્તાહ આરંભ થઈ એટલે ધુંધકારીએ વિચાર્યું કે ધુંધકારીએ વિચાર્યું કે ક્યાં બેસું હું? સપ્તાહમાં સાત ગાંઠ વાળેલું વાંસ મૂકવામાં આવે છે, વાંસ મૂક્યું હોય છે. એટલે પ્રેત ધુંધકારીએ તેમાં છુપાઈને બેસી ગયો. જે સાત ગાંઠવાળો વાંસ હતો એમાં બેસી ગયો. ઘણા લોકો ભાગવતમાં સાત ગાંઠનો વાંસ મૂકે છે. જો એવી શંકા કે સંદેહ હોય કે પરિવારનો કોઈ સદસ્ય પ્રેત થઈ ગયું છે તો સાત ગાંઠનો વાંસ જરૂર લગાવવો જોઈએ. ભગવત કથા ચાલુ થઈ ગઈ. પહેલા દિવસે કથામાં પહેલા દિવસની ભગવત સપ્તાહના અધ્યાય પૂરા થયા એટલે વાંસની એક ગાંઠનો ભેદ પૂરો થયો. બીજા દિવસની કથામાં બીજી ગાંઠનો ભેદ પૂરો થયો અને આમ સાત દિવસમાં સાત ગાંઠનો ભેદ પૂરો થયો. આમ સાત દિવસની કથા સાંભળીને ધુંધકારીએ દિવ્ય રૂપ ધારણ કર્યું અને ભગવાનના પાર્ષદો રૂપમાં પ્રગટ થયા અને તેને લેવા માટે ભગવાનનું વિમાન આવ્યું. આ પ્રકારે ભગવાન ગણેશે પુષ્પદંતને કહ્યું કે હે પુષ્પદંત, આ કથાના અંતિમ ચરણમાં મહત્વપૂર્ણ વાત એ છે કે ભાગવત કથા તો બહુ લોકોએ સાંભળી હોય છે, પણ માત્ર ધુંધકારીને જ લેવા જ ભગવાનનું વિમાન કેમ આવ્યું? તો આનો જવાબ છે કે બધા જ લોકો કથા સાંસારિક સુખોને મેળવવા માટે કથા સાંભળે છે અને ધુંધકારીએ પૂરી શ્રદ્ધાથી વિશ્વાસથી પ્રેત યોનિમાંથી મુક્ત થવા માટે પ્રેમથી કથા ભાગવત ધામ જવા માટે સાંભળી અને એટલા માટે જ તેને લેવા માટે વિમાન આવ્યું. સાંસારિક આનંદ કરતા પણ ઉપર છે ભાગવત આનંદ. સંતોની વાતનો વિશ્વાસ કરી અને આપણે પણ પ્રેમથી કથા સાંભળવી જોઈએ, જેનાથી આપણને પણ ભગવાનની ભગવાનથી પ્રેમ થઈ જાય, નિત્ય આનંદની પ્રાપ્તિ થાય. પ્રિય મિત્રો, ભગવાન ગણેશના મુખેથી ભગવાનના ભક્તની કથા સાંભળી પુષ્પદંત ફરી પિચાસ રૂપ યોનિમાંથી મુક્તિ મેળવી લે છે અને પહેલાની જેમ જ પુષ્પદંત બની જાય છે અને હર્ષ ઉલ્લાસ સાથે ગણપતિજીને નમસ્કાર કરે છે અને ફરી ભગવાન ભોળાનાથની સેવામાં ચાલ્યા જાય છે. ભગવાન ભોળાનાથે પુષ્પદંતનું આદર સત્કાર કર્યો અને તેને ગળે લગાવ્યો અને જગતમાં તેનું નામ અમર થવાનો આશીર્વાદ આપ્યો. તો પ્રેમથી બોલો ગૌરી પુત્ર ગણેશની જય, જય ભોળાનાથ. મિત્રો, આ હતી સરસ મજાની ગણપતિજીના મુખેથી કહેલી કથા. સારી લાગે તો લાઈક શેર કરજો, જરૂર કરજો. અને હવે આપણે સાંભળીએ શ્રી ગણેશ ભગવાનની ગણેશ ચોથની વાર્તા.
દયાદેવ બ્રાહ્મણની આ કથા છે. ઓમ ગંગ ગણપતિએ નમઃ. સતયુગની આ વાત છે. પૃથુ નામનો રાજા પોતાનું રાજ્ય ધર્મ અનુસાર કરી રહ્યો હતો. તેના રાજ્યમાં દયાદેવ નામનો એક બ્રાહ્મણ રહેતા હતા. તેને વેદ પારંગત નામના ચાર પુત્ર હતા. તેમના લગ્ન શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવ્યા હતા અને બધા સુખેથી રહેતા હતા. એક દિવસ મોટા દીકરાની વહુએ તેની સાસુને કહ્યું કે હું મારા પિયરમાં ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરતી હતી. મારી ઈચ્છા છે કે હું એ વ્રત અહીં કરું અને એ માટે હું તમારી અનુમતિ માંગુ છું. આ સાંભળી સસરા બોલ્યા કે વહુ, તમે બધી જ વહુમાં મોટા છો, તમને કોઈ પણ પ્રકારનું કષ્ટ નથી, તો પછી એ વ્રત કરવાની શું જરૂરત છે? તમારો આ સમય વ્રત કરવાનો નથી, ખાવા પીવો અને મોજ કરો. થોડા સમય પછી મોટી વહુ ગર્ભવતી થઈ. નવ માસ પછી તેણે સુંદર પુત્ર રત્નને જન્મ આપ્યો. તેણે ફરી પોતાની સાસુ પાસે ગણેશ સંકષ્ટી ચતુર્થીની વ્રત કરવાની અનુમતિ માંગી, પરંતુ તેની સાસુએ અનુમતિ આપી નહીં. આમ વારંવાર વ્રત ન કરવા દેવાના કારણે શ્રી ગણેશજી ક્રોપાયમાન થયા અને મોટી વહુના પુત્રને ગણેશજીએ અદ્રશ્ય કર્યો. ઘણી શોધખોળ કરી, પરંતુ બાળકનો પત્તો લાગ્યો નહીં. ઘરમાં બધા જ દુઃખમાં ગરકાવ થઈ ગયા. આ સમયે મોટી વહુએ પોતાના સાસુ સસરાને કહ્યું કે મેં તમને વારંવાર શ્રી ગણેશ ભગવાનનું સંકટ ચોથનું વ્રત કરવાની અનુમતિ માંગી, પણ તમે બંનેએ મારી વાત માની નહીં અને એટલે જ ભગવાન શ્રી ગણેશ આપણા ઉપર કોપાયમાન થયા છે અને મારા પુત્રને અદ્રશ્ય કર્યો છે. હવે તમે મને સંકટ ચતુર્થીનું વ્રત કરવાની અનુમતિ આપો તો હું વ્રત કરું, જેથી મારો પુત્ર મને પાછો મળે. દુઃખમાં ડૂબેલા સાસુ સસરાએ પોતાની પુત્રવધૂને ગણેશજીનું વ્રત કરવાની મંજૂરી આપી. આથી હવે દર માસે વદ પક્ષની આવતી સંકટનાશક ગણેશ ચોથનું મોટી વહુ વ્રત કરવા લાગી. આ સમયગાળામાં એક વૃદ્ધ દુર્બળ બ્રાહ્મણ તેમને ત્યાં ભિક્ષાર્થે આવ્યા અને કહેવા લાગ્યા કે હું ઘણા દિવસથી ભૂખ્યો છું, ભૂખને કારણે મારાથી ચાલી શકાતું નથી. માટે મોટી વહુએ આ ભૂખ્યા બ્રાહ્મણને પ્રેમથી જમાડ્યા અને વસ્ત્ર આદિનું દાન કર્યું. આથી બ્રાહ્મણ પ્રસન્ન થઈને બોલ્યા કે દીકરી, તારે જે જોઈએ તે તું માંગી લે મારી પાસે. હું બ્રાહ્મણ વેશધારી ગણેશ છું અને હું તારી પરીક્ષા કરવા માટે અહીં આવ્યો હતો. બ્રાહ્મણની વાત સાંભળીને મોટી વહુ કહેવા લાગી, હે વિઘ્નેશ્વર, હે ગણેશજી, જો આપ મારા ઉપર પ્રસન્ન થયા હોય તો મારો ખોવાયેલો પુત્ર મને પાછો મળે તેવું કરો. પછી બ્રાહ્મણ બોલ્યા, હે પુત્રી, તું જેવું ઈચ્છે છે એવું જ થશે. અને આટલું કહી બ્રાહ્મણ રૂપી ગણેશજી અદ્રશ્ય થઈ ગયા. થોડા દિવસ પછી કોઈ વટે માર્ગું દયાદેવનું ઘર પૂછતા પૂછતા આવ્યા. તેની સાથે એક બાળક પણ હતું. વટે માર્ગુએ દયાદેવને આ બાળક વિશે પૂછપરછ કરી. દયાદેવે પોતાના પૌત્રને ઓળખી ગયા અને છાતીએ લગાવી દીધા. પોતે ગદગદ થઈ ગયા અને ઘરના બધાને એકદમ ભેગા કર્યા. પૌત્ર મળ્યાની જાણકારી આપી. ઘરના બધા આનંદિત થયા અને સંકટનાશક ગણેશજીને નતમસ્તક મનોમન પ્રણામ કર્યા. પછી ઘર કુટુંબના દરેક વ્યક્તિ દર માસે સંકટ ચતુર્થીનું વ્રત કરવા લાગ્યા અને જ્યારે આ બાબતની જાણ જ્યારે આડોશી પાડોશીમાં થઈ ત્યારથી લોકોએ પણ સંકટ ચોથનું વ્રત કરવા લાગ્યા. હે ભગવાન શ્રી ગણેશ, આપ જેવા મોટી વહુને ફળ્યા, દયાદેવ અને તેના પરિવારને ફળ્યા, એવું જ તમારું આ વ્રત કરનાર, વ્રત કથા સાંભળનાર, વાંચનાર, લખનાર, આ વિડીયો જોનાર, હોકારો ભરનાર સર્વને ફળજો એવી જ અમારી તમને પ્રાર્થના છે. બોલો ગણપતિ ગજાનંદ ભગવાનની જય.